મુંદ્રા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે કાનજીભાઈ સોધરાની 31 મતથી જીત. મુન્દ્રા સિવિલ કોર્ટે મધ્યે 2024-25 પ્રમુખ પદેની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ પદે કૈલાસદાન ગઢવી અને કાનજી સોધારા પ્રમુખ પદની દાવેદારી નોંધાવી હતી, જેમાં કુલ 144 મતો હતા, જેમાં કાનજીભાઈ સોધરા 86 મત અને કૈલાસદાન ગઢવીને 55 મત તથા 2 મત રદ થયા હતા. કૈલાસદાન ગઢવીથી 31 મતોથી કાનજીભાઈ સોધરાની ભવ્ય જીત થઈ હતી. ઉપપ્રમુખ પદે મોહમ્મદ બિલાલ ઓસમાણ ખત્રી બિનહરીફ, મંત્રી પદે સોઢા નરેન્દ્રસિંહ ઓમસિંહ બિનહરીફ, સહમંત્રી પદે વિમલ સુરેશભાઈ મહેતા બિનહરીફ, ખજાનચી પદે ઇસ્માઇલ અલી મહમદ તુર્ક બિનહરીફ, લાઇબ્રેરિયનમાં દીપાબેન હરસુખદેવ જંગમ બિનહરીફ તરીકે, મહિલા અનામતમાં મધુડા દેવલબેન રામાભાઈ બિનહરીફ વિજેતા. ઉપપ્રમુખ, મંત્રી સહિત હોદ્દાઓ અને તમામ કારોબારી સભ્યો બિનહરીફ જાહેર થયા હતા. આ સાથે તમામ છ કારોબારી સભ્યોની પણ બિનહરીફ વરણી થઈ છે, જેમાં ભરતસિંહ ખેતુબા જાડેજા, કાન્યા સામરા સેડા, રાહુલ સામજી રાઠોડ, પત્રા અમલ, હરિભાઈ ગઢવી, જોશી સંજય કરશનભાઈ તથા મેમણ ઇમરાન અનવરભાઈનો સમાવેશ થાય છે. ચૂંટણીમાં મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે સુનિલ જે મહેતા અને સહાયક ચૂંટણી અધિકારી તરીકે ભૌમિક બી ભટ્ટ અને અલ્તાફ માંજોઠી સેવા આપી હતી. કાનજીભાઈ સોધરા ઠેર ઠેરથી શુભેચ્છાઓ મળી રહી છે.